અન્યત્ર કોઈ પણ પુરાણ, અન્યત્ર વેદ પણ, ચલો ને વેદને પણ આપણે સંમિલિત કરીએ, વેદમાં પણ કર્મ છે, વૈરાગ્ય નથી. વેદના ત્રણ વિભાજન છે. આમ આપણે એમ કહીએ વેદ ચાર છે, પણ મુખ્ય ત્રણ વિભાજન છે. એક છે ઉપાસના કાંડ, એક છે જ્ઞાન કાંડ અને ત્રીજું છે કર્મકાંડ. કર્મ આયા દેખીએ સાહેબ, કર્મકાંડ. હા, 81,000 મંત્રો જ્ઞાનકાંડના છે. ટોટલ 81,000 80,000 મંત્રો છે જ્ઞાનકાંડના, 80. 16,000 મંત્રો છે ઉપાસના કાંડના અને 4,000 મંત્રો છે કર્મકાંડના. આ વેદનું વિભાજન. પછી બધા જ શાસ્ત્રો તમે જુઓ, 18 17 17 પુરાણની ચર્ચા કરો તો બધા પુરાણો એમાં જ્ઞાન, ભક્તિ અને કર્મ છે. ગીતાજી છે, ગીતાજીના અધ્યાય કેટલા? હા, જો અહીંયા અમારા માં બેઠા છે, સરલા માં. હા, તમને એમનો પરિચય કરાવું. આમ તો મુલુંડ ઓળખતું જ હોય એમને, કેમ ન ઓળખે, પણ છતાં મારી વ્યાસપીઠને ગૌરવ થાય એટલા માટે હું પરિચય કરાવું. બ્રહ્મલીન હરિભાઈ કોઠારીનો પરિવાર. હા હા, ગીતાજીનું નામ આવે એટલે હરિભાઈને યાદ કર્યા વગર કેમ રહી શકાય? અને મને કોણે કીધું? જાદવજી બાપા. જાદવજીભાઈ ક્યાં છે? જાદવજીભાઈ ક્યાં છે? જાદવજી બાપા હે નથી દેખાતા મને. છે છે જાદવજી બાપા છે. એમણે મને લગભગ કીધું, હા, આપણે આપણા અવિનાશભાઈ બરોબર, એટલે મેં પરિવાર બોલ્યો ને, હું પરિવાર બેઠો છે. મને જાદવજી બાપાએ કીધું કે આપણા મહાજનવાડીમાં 17 વર્ષ સુધી દર રવિવારે હરિભાઈએ પ્રવચન કર્યું છે. હું ભૂલ, 17 વર્ષ ના, કેટલા, 19 વર્ષ સુધી લો. હા હા, હિંમતભાઈ, એક રહસ્યની વાત કહું એક રહસ્યની. અવિનાશભાઈ, મારા પિતાજી સાથે હરિબાપાનો બહુ મોટો સંબંધ, મિત્રતાનો બહુ મોટો સંબંધ. એના નાતે સરલામાં મને હરિભાઈની ગોદમાં બેસવાનો અવસર મળ્યો છે સાહેબ. હા, બહુ નાનો હતો, બહુ એટલે બહુ નાનો. હા, મને યાદ આવે આપણી લોહાણા મહાજન કોપરખેરણીની કથા, એમાં એમનું પ્રવચન હતું, મને યાદ છે હજી. હિંમતભાઈ, કોપરખેરણે જ ને, વાશી. મને એક કથા યાદ આવે બાપુજીની, જેમાં હું ગયો હતો પ્રેમપુરી આશ્રમની, જ્યાં એમના પણ પ્રવચન ચાલતા હતા હરિબાપાના, અને સાથે કથા ચાલતી હતી. ઉપર પાંચમો માળ ને ચોથો માળ એવું કંઈક હતું, બહુ સ્મૃતિમાં નથી. પાંચમો માળ ને, હા, ચોથા માળે કથા અને પાંચમા માળે પ્રવચન. શ્રીમદ ભગવદ્ ગીતા જુઓ સાહેબ, એના પણ 18 અધ્યાય છે. 18 અધ્યાયને 6 6 અધ્યાયમાં વહેંચો તો પહેલા 6 અધ્યાય એ જ્ઞાનમય છે, બીજા 6 અધ્યાય એ ભક્તિમય છે અને ત્રીજા 6 અધ્યાય કર્મમય છે. હા, કોઈ પણ જગ્યાએ તમે જુઓ, કોઈ પણ જગ્યાએ જ્ઞાન, ભક્તિ અને કર્મનો, જ્યારે ભાગવતમાં છે ને કર્મનો લોપ ઉડાડી દીધો, છેદ ઉડાડી દીધો, કર્મ નહીં વૈરાગ્ય. કર્મ છે ને પકડવાની ક્રિયા છે, વૈરાગ્ય છોડવાની ક્રિયા છે. જ્યાં સુધી બધું પકડી રાખશું ત્યાં સુધી ઈશ્વરને કેવી રીતે પકડશું? હા, આ મારા એક હાથમાં શું છે? જો કે આ તો બહુ સામાન્ય દ્રષ્ટાંત છે બાબા, બહુ સામાન્ય દ્રષ્ટાંત છે, પણ આ એક મારા હાથમાં શું છે? ઘડિયાળ. આ એક હાથમાં શું છે? હવે ત્રીજી વસ્તુ મારે પકડવી હોય તો યા તો મારે ઘડિયાળ છોડવી પડે અને યા તો મારે માઇક છોડવું પડે. બહુ સામાન્ય છે દ્રષ્ટાંત, પણ સમજાય એટલા માટે, સિદ્ધાંત પ્રતિપાદિત થાય એટલા માટે. કર્મ એ પકડવાની ક્રિયા છે, વૈરાગ્ય એ છોડવાની ક્રિયા છે. હા, અને એના માટે વૈરાગ્યનું પ્રતિપાદન થયું છે.